હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 3 દિવસ સુરત જિલ્લામાં હળવો વરસાદ વરસવાની શક્યતાઓ છે, જે હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. સવારથી જ આજથી સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ સુરતના બારડોલી નગરમાં સવારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સાથોસાથ સવારે વરસાદ વરસતા નોકરિયાત વર્ગને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ઘરેથી રેનકોટ અને છત્રી લઈને નીકળવાની ફરજ પડી હતી. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ સુરતના બારડોલી નગરમાં સવારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સાથોસાથ સવારે વરસાદ વરસતા નોકરિયાત વર્ગને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 3 દિવસ સુરત જિલ્લામાં હળવો વરસાદ વરસવાની શક્યતાઓ છે, જે હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. આજરોજ સવારથી જ સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમજ સુરતના બારડોલી નગરમાં સવારે વરસાદ વરસ્યો હતો.